આગામી વરઘોડાઓને લઈને પાલિકાનું તંત્ર આવ્યું હરકતમાં. અધિકારીઓ અને કોર્પોરેટરોએ લીધી માંડવી ખાતે મુલાકાત, પરિસ્થિતિનું કર્યું નિરીક્ષણ. આગામી ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના ઐતિહાસિક વરઘોડાને લઈને પાલિકાના અધિકારીઓ અને કોર્પોરેટરોએ આજે માંડવી ખાતે મુલાકાત લઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેર, વિસ્તારના કોર્પોરેટર સહિત અધિકારીઓએ ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને માંડવી ખાતે મુલાકાત લઈ ચર્ચા વિચારણા કરી હતી. Assistant municipal commissioner A M C Suresh તુવેરે જણાવ્યું હતું કે ભગવાન વિઠ્ઠલનાથજી અને નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જે માંડવી ગેટની મધ્યમાંથી પસાર થાય છે, કેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજકો અને ભક્તોનું આયોજન છે અને તેમની માંગણી આવેલી છે, જેને લઈને આજે સ્થળ વિઝિટ કરી હતી અને એમાં શું શું શક્યતાઓ છે તે વિચારી રહ્યા છે અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનર અને તમામ અધિકારીઓનું ધ્યાન દોરીને શું વચ્ચેનો રસ્તો નીકળી શકે તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જેવી રીતે વરઘોડો માંડવી ગેટની વચ્ચેથી મધ્યમાંથી પસાર થાય છે, તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજન ભાવિક ભક્તોનું અને આગેવાનોની તૈયારીઓ છે, એને ધ્યાનમાં રાખીને તેઓની માંગણી આવેલી છે, જે અંગે અત્યારે અમે સ્થળ વિઝિટ કરી રહ્યા છે અને આની અંદર શું શું શક્યતાઓ છે એની શક્યતા વિચારી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ વચગાળાનો શું રસ્તો નીકળી શકે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક સીધો પ્રશ્ન, વચ્ચેથી વરઘોડો પ્રસાર પ્રસાર થશે ખરી?
આ વરઘોડો કાઢવા માટે જે ભાવિક ભક્તોની જે લાગણી અને રજૂઆત છે તેને ધ્યાનમાં રાખીને સ્થળ વિઝિટ કરીને એમાં શું શું શક્યતાઓ છે, એમાંથી શું શું અલ્ટરનેટ રસ્તો નીકળી શકે તે બાબતે વિચારણા કરી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ આપના લેવલે આ બાબતે આખરી નિર્ણય લેવામાં આવશે.